ના ઇર સોનાના મહોલ્લા પધરાવી રહેતા લાખ પડાવનાર મહિલા દંપતી ઝડપાઈ ઘી વેચવામાં આવેલી ત્રણ મહિલાએ પૌરાણિક સોનાના સિક્કા સસ્તામાં આપવાનું હોવાનું કહીને નકલી સિક્કા પધરાવી સત્તર પચાસ લાખની છેતરપિંડી કરી હતી પોલીસે ત્રણ ઠગ મહિલા તેમજ રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી છે ઈચ્છા પર પોલીસ પાસેથી મળતી વિગત મુજબ હજીરાની કુંભાર મોહલ્લામાં રહેતા ઓગણપચાસ વર્ષીય ફિરદોશ એરિક ઇચ્છાપોરિયાએ એ એમ એન એસ કંપનીમાં કોન્ટ્રાક્ટરનું કામ કરે છે ગઈ ત્રણ ઓગસ્ટના રોજ ઘી વેચવા આવેલી મહિલાઓ ફરી પારસી પરિવારના ઘરે આવી હતી ઠગ મહિલાઓએ

તપાસમાં ઈચ્છાપુર પોલીસને તમામ આરોપી અમરોલી એસએમસી આવાસમાં હોવાની બાતમી મળી હતી જેના આધારે પોલીસે વોચ ગોઠવી ત્રણ મહિલા સહિત એક રિક્ષા ચાલકને ઝડપી પાડ્યા હતા તેમની પાસેથી ગુનામાં વપરાયેલા ત્રીસ હજારની રીક્ષા અને એક લાખ રોકડ મળી કુલ એક પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબ્જે કરી વધુ તપાસ હાથ ધરી છે